And Geetaben Rabari ji, मैं एक ही शब्द कहूंगी, it was अद्भुत। आप देख रहे हैं रात के एक बज चुके हैं, फिर भी Patan के लोग, हमारे you know गांव के लोग कितने मजे से बैठे हुए हैं। मुझे लग रहा है आप दोनों अगर ऐसे पूरी रात भी चलाते ना, क्या बोलते हो, हम तो पूरी रात बैठ जाते, नहीं क्या बोलते हो? सुबह को छह बजे तक कितने लोग तैयार होते बैठने के लिए? ओ भाई, સવારે બે શિફ્ટ કરી દો. કીર્તિદાનભાઈ સાચું કહે છે, બે શિફ્ટ કરી દો હવે. डेफिनेटली अगली बार जो बात करेंगे और you know आशीर्वाद लेने जब आएंगे देव जी का, बट इस वक्त आपको कितना मजा आया हमारे Patan के you know गांव के साथ, क्या कहना चाहेंगे?
અ, બધાએ ખૂબ જ પ્રેમ આપ્યો, બધાએ અ, બધાએ ગીતોને ખૂબ પ્રેમથી માણ્યા અને મજા આવી. અને સ્પેશિયલી મને મજા આવી કે નવા વર્ષની શરૂઆત મારા ભાઈ સાથે થઈ, કીર્તિદાનભાઈ સાથે. તો લોકો વા- રાહ જોતા હોય કે આજ આ કલાકારને આ કલાકારને મળીએ, પણ હું રાહ જોઉં કે ક્યારે કીર્તિભાઈ સાથે મારું સ્ટેજ હોય અને કંઈક નવું શીખવા મળે, કેમ કે કીર્તિભાઈ ગુજરાતનું ગૌરવ તો છે જ, પણ બધાય કલાકારોના સિનિયર છે, એટલે મને તો ખૂબ મજા આવી આજે. Thank you.
સાચે કહું તો ગીતાજી, જ્યારે હું you know સાંભળતી હતી કીર્તિદાનભાઈને, હું એ જ વિચારતી હતી કે જો મારે એક જ ગાનો કીર્તિદાનભાઈનો ગાવો હોય તો મને બીજો જન્મ લેવો પડશે. અને એટલો સરળતાથી કેવી રીતે, you know मेरे पास शब्द नहीं है, बट आपको कितना मजा आया Patan के पूरे परिवार के साथ, શું કહેવા માંગશો?
અ, મેં અગાઉ આવીને તરત કીધું કે Patan નગરી છે એ સંગીતની નગરી છે. હા, અ, સંગીત છેલ્લા વીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચાસ વર્ષથી ગુજરાતમાં અ, પ્રચાર પ્રસારમાં છે, પણ આ એ ધરતી છે જ્યાં વર્ષોથી સંગીતની ઉપાસના થાય છે. સંગીતની શિક્ષા Patanમાં વર્ષો પહેલા, આજથી પચાસ, સો, દોઢસો વર્ષ પહેલા સંગીતનું વિદ્યાલયની શરૂઆત Patanથી થયેલી. એટલે Patanની અ, પ્રભુતાની વાત ન થાય. અને Patan મલક એવો છે, મીઠડો મીઠડો મલક છે. મને આવી અને બેન ગીતા ખૂબ જ ગુજરાતનું ગૌરવ છે, આપણા ભારતનું ગૌરવ છે, આપણા માલધારી સમાજનું ગૌરવ છે, આપણા લોકસંગીતનું ગૌરવ છે. અમે બહુ ઓછા મળતા હોઈએ છીએ, કારણ કે બધાના અ, રસ્તા, અ, પણ જ્યારે જ્યારે મળવાનું થયા ત્યારે થાય ત્યારે એટલા પ્રેમથી મળે છે અને ખૂબ અમે આનંદ કરીએ છીએ. અમારા આનંદમાં તમે બધા. Thank you Patan.
Thank you so much. હવે ભાટિયા જ્ઞાતિ સમાજ આપણી વચ્ચે કીર્તિદાનભાઈ ગઢવીજીનો અને ગીતાબેન રબારીજીનો સ્વાગત કરશે. સો હું રિક્વેસ્ટ કરીશ ભાટિયા જ્ઞાતિ સમાજ ટુ પ્લીઝ કમ ફોરવર્ડ, આગળ આવે, પ્લીઝ કમ ફોરવર્ડ. અને આપ સૌનું તાળીઓનો ગડગડાટથી.